હા maru Diyodar ha. મારા ભાઈબંધને ફોન કરું. ભાઈબંધ, તાર લગ્ન ચાર છે? હે અલ્યા, હું ડીજે માં થડીને કે ને ડિસ્કો કરું કે ને, તને ખબર નહીં હતી મારી? હે, ડીજે માં જ બેડો બેડો ડિસ્કો કરું હું. હે હા, ડીજે માં ના, અને દો પાસે ડીજે માંથી ઉતરું, આમ ઉતરું કાંઈ કા, તને ખબર છે? હા હા હા, હાર તું મને ભેગો થા, તું મને ભેગો થા.
આમ મારા નર્ધના જ પીને આયા છે.
મહેમાન હારું
મારે રોમદી ભેગન થવું પડશે.
દો મારે શું ભાઈબંધ, એ તો ભલે કહું ગમે તે આ તો ગમે તે દાતા હોય એ તો થાય, એ તો આપણે શું આપણે શું. હે, પતંગ તો પડ્યો છે, પતંગ લઈને માર કાકા પાસે તું, અને બાકી અહીંયા થઈને અને પતંગ સકાવું. તમે જુઓ
અરે કાયાનો હિંદોળો રસિયો.
હે રોમદીભાઈ, તારો છોકરો દારૂ પીને ફરારો.
એટલે ના પીએ, ના કોઈ દાડો ના પીએ, પણ પીતો નથી મો કોઈ મારો નહીં
હું ભાળીને આવ્યો, ખૂબ પીવે છે. એ મેં ભાળ્યો, હમણાં આવતો હશે, તમે જોતું.
એમ કોઈ દાડો ના પીએ.
હોવે, હમણાં આવશે.
મારો છોકરો દારૂ પીતો છે
મેં ભાળ્યો, મને વાટમાં ધચો.
એમ તો મને ખબર મારો નથી.
હોવે, મને વાટમાં ધચો. આ તો આ તમારો ના લાગે.
કાકા
આ તો
અરે
પતંગ મેલાવ તો,
આ તો નતા મોનતા ને. આ તો આયા.
મારો હા તો મારો હા તો દારૂડિયો થઈ ગયો છે.
આ તો
પતંગ મેલાવ, પતંગ
આજે આને આયા હાલો, આયા આયા પતંગ લાવું છે, લાવો આયા પતંગ લાવું છે, આયા હાલો.
પતંગ મેલાવ. હે ક્યાં ક્યાં ગયા મેલાવ પતંગ?
આ પકડો, આ પકડો,
આ શું છે?
હા, મારો હેડો,
બરાબર ધોકો લાવો, ધોકો ધોકો. બરોબર બરોબર.
એટલે આ ભાઈ
એટલે ચમ તમ દારૂ પીવા મળે?
હે
હે, ચમ દારૂ પીવા મળે? ચમ દારૂ પીવે છે?
મારો
હું માનતો નતો. હે, ચમ દારૂ પીવે? ખબર પી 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 જોયા.
વાગે મારા હારાની દોરો છો હું. હો, શું કીધું?
ઓ ભાઈ ભાઈ જતો જો જતો.
મારા હારાની માર
હા, આ આડો આડો આ છે, આ આ લો લો આડો આ આ જો જતો રો જતો રો જતો રો જતો રો.
મારા મારા હારાની હું દોરો છું. શું કીધું? મારા હારાની હું દોરો. બાકી મારા બાપ નહીં તે હું આવ્યો, પણ બાકી તો મારો સસરો સસરો રે ને સસરો, અને સસરા પાસે પતંગ મેલાવું હું સકાવું. બાકી મારા સસરા પાસે, મારા સસરો છે. સસરા, એ સસરા સસરા
તારું થાય તારું. હે, આ જમાઈ શું જમાઈ આયા?
હા, હું આવ્યો. હા, હોય.
હે, ચમ આયા?
હા, આ ઉતરેણ હતી, પતંગ ચકાવવા આવ્યો તો કોણ?
હે, કાલ તમે ગયા તા, પાછા ચમ આયા?
હે, પણ આ તો અહીંયાથી પર ઠોચ્યા કે આયા પાછા.
હે, મને ખાય. હે, હા,
હા, અને તમે પતંગ મેલાવો અને હું સગાવું.
અને મારે છોડી જશે.
હે, તમારે થોડી તો ચકાવતી ચડી.
હા, હે, મિલના છે.
હા, ઓય.
એકલા આયા?
હે, એકલા હેડતે આવી જાય કોણ?
એકલા આયા? હે, દુઃખ દુઃખ છે, દુઃખ છે, મારે છોડીને દુઃખ આઈ હોય રે. હે,
આ તમે મેલાવો, હું સકાવું.
સકાવું લો તો મેલાવું લો તાર.
હા હા, હું સકાવું, હું સકાવું.
હે, લો,
ફેર મેલાવો, ફેર મેલાવો.
હું તમને શું કહું?
ફાટી.
હું તમને શું કહું?
હા,
તમે ક્યાં પીવતા છે? ક્યાં ક્યાં પીતા છે?
હે, હું નહીં પીતો.
તો હે,
હું કોઈ દર ના પીવું, કોઈ દર ના પીવું.
તારું થાય તારું નડા બેડ થાય, મારી છોડીને ખબર તારું થાય તારું. હે, એમ નહીં તો હવે તમે મેળવા કોણ આવી?
ચમ હું તો કોઈ મેલા નહીં આવ્યો. હું હાસી આવ્યો છું અને હું ઉતરણ કરવા આવ્યો છું.
હા, ઉતરે તો ઉતરે કરો તો પાછી ઉડો ઓલા છેડે રહ્યા છે.
હું પણ દોડ્યો જ નથી ને.
હે, તો દોડે બોલાય.
હા, હું જ ને તાર ને.
હે, એ તો ના બને, લઈને આવવું પડે બધું.
હે,
હોય તો ખેતરમાં.
મારે પાસે કોઈ છે ને. ફાટ પતંગ લઈને આવ્યો છું એક.
હે,
ફાટી ગયું, ફાટી ગયું.
આ ટોપો ખાવા લાવી, ટોપો ખાવા લાવી
હે, ના ના, એન્ટ્રી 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 કરવા લાવ્યો છે. એન્ટ્રી એન્ટ્રી છે છે ને, આમ કઈ નોમ આવે
હે હા, પણ હું તમને શું કહું, હવે ઘરે તારું હોય તો કોઈ છે નહીં ખાવા એવું.
પણ ઘરે જાય એવું છે નહીં.
ચમ ચમ
હે, એ ઠોચો તાર તો હું આવ્યો છું, ના કે હું શું કે હું આવો.
હે માર્યા?
એ ઠોચા માર્યા.
હે, તો તો હું તમને શું કહું, એ ઘરપડા થઈ તો સારી વાત છે.
હા,
હોય તો પછી તો કોમ કરવું પડે રોજ.
એ એ તો મને કોઈ વધો નહીં, હું કોમ તો કરીશ.
હું હા હા,
શું વાઢવું છે, શું કાપવું છે કો?
હે, વાઢવું તો કોઈ નથી.
હા,
તને વઢાવતા મારું રાયડું તો ઊભું વાઢ લાગ્યું, મને ખબર પડી ગઈ.
હે,
હે, મારો વાત.
હા હા, મારો સસરો છે.
હે હે, હવે તમે બેહો, હું આવું.
ચેક. હા હા, હું બેઠો હતો, તમે મને હાજરાક મેળવા આવજો.
હે, હા હા,
ક્યાં કને મોસે?
હું આ બે.
આ બેઠો, આ બેઠો.
હા હા, અને તમને શું છું, હું આવું.
હા, હારું.
હા.
હા, બાકી મારા હારો જઈ ગયા. બાકી મોથો બેથી ફિરકી હું લાવું, મોથો બેથું પરો અને ફિરકી લાવું હું. ફિરકી વગર તો સાલ મારે.